ડીસામાં બાળકોના ભવિષ્યનું ઉચ્ચ ઘડતર કરતી સ્કાય ઇન્ટરનેશનલ સ્કૂલ બાળકોને અભ્યાસની સાથે સાથે વ્યવહારુ જીવન અંગે પણ સમજણ આપવાનું શ્રેષ્ઠ કામ કરી રહી છે. ત્યારે આ શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે સ્કાય ડીસા ફેસ્ટ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ બાળકોમાં વેપારની સ્કિલ વિકસાવવાનો હતો અને શાળામાં અભ્યાસ કરતા બાળકોએ તેમાં ભાગ પણ લીધો હતો. બે દિવસ માટે યોજાયેલા કાર્યક્રમમાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી વિવિધ રમતોના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી ખાદ્ય વસ્તુઓના પણ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેથી બાળકોમાં વેપાર કરવાનો આત્મવિશ્વાસ આવે. સ્કાય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયેલા બે દિવસીય કાર્યક્રમમાં ભાગ લીધા બાદ બાળકો પણ ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
આપણે જાણીએ છીએ કે અત્યારના સ્પર્ધાત્મક દુનિયાની અંદર સફળ થવા માટે કોઈપણ વ્યક્તિની અંદર લીડરશીપના ગુણ અને પોતાનું સ્ટેજ પરફોર્મન્સનું જે ડર હોય છે એ દૂર કરવું ખૂબ જ જરૂરી છે. સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલમાં ધોરણ નવથી ધોરણ બારમાં ભણતા બાળકોમાં ભવિષ્યના કોઈપણ વ્યવસાયને અનુરૂપ એના અંદર નેતૃત્વના ગુણ વિકસે અને કોઈપણ પ્રકારનો સ્ટેજ ફિયર કે ડર ન રહે તે હેતુથી દર વર્ષે ડીસા સ્કાય ફેસ્ટિવલ કરવામાં આવે છે. ડીસા ફેસ્ટિવલની અંદર બાળકો પોતાના ફૂડ કાઉન્ટર કરે છે, ગેમ ઝોન કરે છે, પોતાના સ્ટોલ કરે છે અને તે થકી પોતાની પ્રોડક્ટ અને પોતાની ગેમનું માર્કેટિંગ કરી અને આમાં બાળકો પોતાનો એક વ્યવસાય કરવાનું એક સ્કિલ ડેવલપ કરે છે. તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. સ્કાય પરિવાર તરફથી બનાસકાંઠાના વાસીઓને બીકે ન્યૂઝ ચેનલથી આ કાર્યક્રમ માટે પધારવા હાર્દિક આમંત્રણ છે.